કોઈપણ જાતના મિલ્ક પાવડર અને માવાના ઉપયોગ વિના બિલકુલ અસલની રીતે દૂધ ઉકાળીને આપણે એકદમ સરસ મલાઈદાર બાસુંદી બનાવીશું. અને મોસ્ટલી આ બાસુંદી મુખ્ય તહેવારો હોય મોટા અને ઘરે કોઈ શુભ પ્રસંગ હોય કે મહેમાન આવવાના હોય ત્યારે સ્વીટ તરીકે આ પીરસવામાં આવે છે. તો આજે ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે મેં બાસુંદી બનાવી છે, તો બનાવવાની શરૂઆત કરીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આ અમૂલ ગોલ્ડની થેલી હું લાવી છું દૂધની, અને પાંચસો એમએલની આઠ કોથળી છે, એટલે કે ટોટલ ચાર લીટર દૂધ મેં લીધું છે. હવે જાડા તળિયાવાળું આવી રીતે મોટું વાસણ લેવાનું કે જેથી દૂધ નીચે ચીપકવાનો ભય ના રહે અને ઉકાળવાનું પણ સારું પડે, હલાવવાનું પણ. તો હવે સૌથી પ્રથમ આપણે જે વાસણ લીધું છે એને તળિયામાં ખાસ કરીને ઘીથી ગ્રીસ કરી લઈશું કે જેથી દૂધ ચીપકવાનો ભય ના રહે. અને હવે આ દૂધની થેલી અંદર ખાલી કરીએ, એટલે કે દૂધ ઉમેરી દઈશું. અને આ અગાઉ મેં પનીર બાસુંદી અને કોકોનટ basundi kevi rite bane એની રેસીપીનો વિડીયો પણ આ ચેનલ પર મૂકેલો છે. અને ઘટ્ટ એવો શ્રીખંડ ઘરે કેવી રીતે બને એની પણ રેસીપીનો વિડીયો મેં આ ચેનલ પર મૂક્યો છે. તો આ રીતે આપણે બધું દૂધ વાસણમાં લઈ લીધું છે. હવે હું ગેસ ચાલુ કરું છું. શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખીશ અને સતત હલાવતા જવાનું. લગભગ આઠથી દસ મિનિટ બાદ જુઓ દૂધ ગરમ થઈને આ રીતે ઉભરો પણ આવવા માંડ્યો છે. તો હવે ખાસ બાસુંદીમાં એને તવેથા વડે હલાવતા જવાનું એ મુખ્ય બાબત છે. અને આ રીતે ફરતે થોડી થોડી મલાઈ આવવાની શરૂઆત થાય ને એને પણ તવેથા વડે ઉખેડતા જવાનું અને દૂધ સાથે મિક્સ કરતા જવાનું. જુઓ લગભગ પંદરેક મિનિટ બાદ દૂધ ઉકળવાની શરૂઆત થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમને થોડી સ્લો કરીશ. એકદમ હાઈ ફ્લેમ પર તમે ઉકળવાની શરૂઆત થાય ત્યારે જો હાઈ ફ્લેમ રાખશો તો કદાચ ઉભરાઈને બહાર આવવાની શક્યતા રહે, એટલા માટે થોડી વચ્ચે વચ્ચે ઓછી કરવાની ફ્લેમને અને હલાવતા જવાનું. જુઓ સરસ મલાઈ પણ આવવા માંડી છે. તો આ રીતે ઉખેડીને મિક્સ કરતા જવાનું. બહુ ધીરજનું કામ છે બાસુંદી, દૂધપાક વગેરે બનાવવાનું. અને આપણા દાદીમા તથા મમ્મી વગેરે પણ અસલ આ જ રીતે બાસુંદી દૂધને ઉકાળીને બનાવતા હતા. જુઓ સરસ તમે હવે મલાઈ પણ જોઈ શકો છો.
ઉકળીને થોડો સ્લાઇટ દૂધનો કલર પણ બદલાયો છે અને તમે જુઓ, દૂધનું લેવલ અડધા કરતાં પણ ઓછું થઈ ગયું છે. તવેથા પર પણ સરસ મલાઈ આવવા માંડી છે અને દૂધ આપણું સરસ રીતે ઉકળી ગયું છે. તો થોડીવાર હજી રાખીશું. તમે રક્ષાબંધન પર કઈ સ્વીટ બનાવવાના છો એ મને કોમેન્ટમાં જરૂરથી લખજો અને તમારા ઘરમાં બાસુંદી સૌથી વધારે કોને ભાવે છે એ પણ લખજો. તો હવે થોડું કેસરના તાંતણા ઉમેરીશું. તમે કેસર દૂધમાં પલાળીને પણ ઉમેરી શકો, પરંતુ હું આ રીતે બાસુંદીમાં લાસ્ટમાં ઉમેરું છું. અને કેસર ઉમેરવું ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો ઉમેરજો, નહીંતર વાંધો નહીં. અને આ ખાંડ લીધી છે, પોણો કપ લીધી છે. તમારા ઘરમાં બાસુંદીમાં ગળપણ જે રીતે પસંદ હોય ને એ રીતે ઉમેરજો. તો વધારે પસંદ હોય તો એકથી સવા કપ જેટલી ખાંડ લેજો. તો હવે ખાંડ ઉમેર્યા બાદ દૂધ થોડું પાતળું થશે, કારણ કે ખાંડનું પાણી છૂટશે. તો ફરીથી એને થોડીવાર ઉકળવા દઈએ. ખાંડ ઉમેર્યા બાદ લગભગ દસ મિનિટ મેં હલાવ્યું છે અને હવે તમે જુઓ કે દૂધનું લેવલ કેટલું સરસ ઓછું થઈ ગયું છે અને આ રીતે ફરતે સરસ મજાની મલાઈ પણ આવી ગઈ છે. તો બધી મલાઈને પણ આપણે દૂધ સાથે મિક્સ કરી દઈએ. ગેસ ચાલુ કર્યો ત્યારથી અત્યાર સુધીમાં લગભગ એક કલાકને પાંચ મિનિટ થઈ છે અને આપણે ખાંડનો ટેસ્ટ કરી લઈએ તો મને બરાબર લાગે છે. તો ગેસ મેં બંધ કરી દીધો છે ને આપણી બાસુંદી સરસ મજાની મલાઈદાર એવી રેડી થઈ ગઈ છે. જુઓ, ઉપર પાછી મલાઈ આવવાની પણ શરૂઆત થઈ ગઈ. થોડું ઠંડુ થવા દઈએ એને. તવેથા પર પણ જુઓ કેટલી સરસ મલાઈ દેખાય છે. તો થોડી ઠંડી થાય ને લગભગ પંદરેક મિનિટ બાદ હવે આની અંદર ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને થોડી ચારોળી છે તથા આ પિસ્તાને મેં થોડા બારીક કટ કરી લીધા છે અને થોડી બદામ છે. અને આજે વીજળીનો કાપ હતો, મારી બાસુંદી તૈયાર થઈને પંદર વીસ મિનિટમાં લાઇટ જતી રહી છે. લાઇટ આવી જશે થોડી વારમાં અને બાસુંદી રૂમ ટેમ્પરેચર પર આવે એટલે હું એને પાંચથી છ કલાક ફ્રીઝમાં મૂકીશ. જુઓ, લગભગ પાંચ કલાક મેં બાસુંદીને ફ્રીઝમાં રાખી છે અને આ ડબ્બો મેં બહાર કાઢી લીધો છે. હવે વાવ, ઉપર તમે મલાઈનો થર જામેલો જુઓ, કેટલું સરસ આપણી મલાઈનો થર આવ્યો છે. અને એને આ મલાઈને પણ મિક્સ કરી લઈએ. અને ઘણા લોકો આ રીતે મલાઈ આવે ને તો એમાં બ્લેન્ડર ફેરવી લે છે અને એકદમ સ્મૂથ ટેક્સચરની બાસુંદી બનાવે છે, એટલે ઘણાને એ રીતે પસંદ છે. પરંતુ મારા ઘરે આ રીતે થોડી વચ્ચે મલાઈદાર ખાતી વખતે આવે ને એ રીતની પસંદ છે. તો જો તમે બ્લેન્ડર ફેરવવાના હો ને તો આ સ્ટેજ પર બ્લેન્ડર ફેરવીને ત્યારબાદ તમે એની અંદર ડ્રાયફ્રૂટ ઉમેરજો. તો જુઓ, આપણી સરસ મજાની બાસુંદી તૈયાર થઈ ગઈ છે. બીજો એક નાના ડબ્બામાં પણ થોડી મેં ભરી હતી, તો એને પણ થોડું આ ઉપર જે મલાઈનો થર આવ્યો છે એને મિક્સ કરી લઈશું અને ત્યારબાદ સર્વિંગ કરીશું.
ઇન્ગ્રેડિયન્ટ્સનું લિસ્ટ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધું છે.
તો આ થઈ આપણી સરસ મજાની મલાઈદાર એકલું દૂધ ઉકાળીને બનાવેલ બાસુંદી. તહેવાર હોય કે ઘરમાં શુભ પ્રસંગ હોય કે મહેમાન આવવાના હોય ત્યારે તમે આ બાસુંદીને બનાવીને ફ્રીઝમાં રાખો તો ચારથી પાંચ દિવસ સુધી સારી રહેશે. અને તમને આ બાસુંદીની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તહેવાર છે તો તમે પણ બધા ખૂબ સારી રીતે રક્ષાબંધનને ઉજવજો. આપ સૌને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છા. તમારું ધ્યાન રાખજો અને આવજો.